સભાસદોની સુવિધા માટે સુવિધા કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીનું નવું મકાન બનાવવા માટે જહેમત ઉઠાવવામાં આવી હતી અને બારડોલી નગરના શાસ્ત્રી રોડ પર સ્વામિનારાયણ મંદિરની સામે ખૂબ જ ટૂંકા ગાળામાં સુવિધા ભવનનું નવનિર્મિત ભવન નિર્માણ કર્યું છે આજે જેનું ઉદ્ઘાટન સમારોહનું આયોજન કરાયું હતું કાર્યક્રમમાં ઉદ્ઘાટક તરીકે પીએમસીના ચેરમેન અને ચોર્યાસીના ધારાસભ્ય એવા સંદીપ દેસાઈ ધારાસભ્ય ઈશ્વર પરમાર તેમજ જિલ્લાના તમામ સહકારી આગેવાનોની ઉપસ્થિતિમાં સુવિધા ભવનના નવનિર્મિત મકાન

સુવિધા ભવનનું ઉદ્ઘાટન પ્રસંગે કમસે કમ આપણા સાત હજાર આસપાસ સભાસદોની સંખ્યા છે અને આ બહુ મોટું નવું ભવનનું નિર્માણ થઈ ગયું છે અને આ જોડે આપણા આપણા જિલ્લાના સહકારી આગેવાનો અને એ લોકોના વરદ હસ્તે આપણે ભવનનું ઉદઘાટન કરાવ્યું છે અને ખૂબ મોટી સંખ્યામાં સભાસદો ભાઈઓ બહેનો આવ્યા વિવિધ મંડળીઓના ડિરેક્ટરશ્રીઓ આવ્યા વિવિધ મંડળીઓના પ્રમુખશ્રીઓ આવ્યા નામી અનામી શુભેચ્છકો આવ્યા તેમજ મારા સાથી કમિટીના તમામ સભ્યો અને ભવ્ય ઉદઘાટન જે આજ રોજ જે કાર્યક્રમ કરવામાં આવેલો હતો તેમાં ભવ્ય ઉદઘાટન ના પ્રસંગે આપ સૌ મહેમાનો અને સભાસદ મિત્રો ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમ સફળ બનાવ્યો તે બદલ હું આપ સૌનો આભાર માનું